તારીખ ચાર નવ બે હજાર પચીસ રોજ ગારેધાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ ન્યુ માણિયા બધા ગોકુલધામ સોસાયટી ગારેદારની જે દુકાન હતી એ દુકાનના બે પ્રોપરેટર ખુશાલભાઈ સૌજીભાઈ માણિયા અને જિગ્નેશભાઈ સૌજીભાઈ માણિયા એ જેઓ દ્વારા નશાકારક જે કોસ્મેટિક પ્રોડક્ટ જે કહેવાય કે જેની અંદર તેરસો ટકાથી લઈને આઠસો ટકા સુધી આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલ છે એનું લોકોને નશા કરાવવા માટે અને દારૂની અવેજીમાં લોકો નશો કરી શકે તે હેતુથી વેચતાની વેચતા હોય તેવી હકીકત છે એ ગાડેતર પોલીસ સ્ટેશનના ધ્યાને આવેલ હતી જે બાબતે ગાડેતર પોલીસ સ્ટેશન દ્વારા ચાર નવ બે હજાર પચીસના રોજ ન્યૂ માણિયા પ્રદર્શનના વિરુદ્ધમાં જણાજોગ જે કહેવાય દાખલ કરવામાં આવેલી હતી તથા ત્યારબાદ એ બાબતે વધુ તપાસ કરતા ગત તારીખ છ નવ બે હજાર પચીસના રોજ આ જે ન્યૂ માણિયા બ્રધર્સ છે એમના પ્રોપરેટર કુશાલભાઈભાઈ માણિયા તેમજ જીગ્નેશભાઈ સૌજીભાઈ માણિયા એમના રહેઠાણ અને એમની જે પ્રાઇવેટ મિલકત છે ત્યાં દરોડો પાડતા ત્યાંથી કુલ પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો ને છાસઠ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો હતો મુદ્દામાલની વિકત જોઈએ તો એમાં બ્રાઇટ લાઈમ નામની જે કોસ્મેટિક પ્રોડક્ટ છે એની ત્રણ હજાર એકવીસ બોટલ આજવા લવેન્ડર જે છે એની પાંચ હજાર એક બોટલ આજેમાં લાઈમ બોટલ છે એક હજાર સાતસો ને પચીસ તેમજ એકવા રોઝ નામની બોટલ છે એવી બસો પંચ્યાસી તેમજ બસો લિટર રો ઇથેનોલ જે કહેવાય તે ઝડપી પાડવામાં આવ્યું હતું સદર્વ બાબતે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ખુશાલભાઈ સૌજીભાઈ માણીયા તેમજ જિજ્ઞેશભાઈ સૌજીભાઈ માણીયા દ્વારા કોઈપણ જાતના ફૂડ એન્ડ ડ્રગ્સના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ વગર અથવા તો અન્ય કોઈપણ પ્રકારના લાયસન્સ વગર આ સમગ્ર જે આલ્કોહોલ કન્ટેન્ટવાળી જે સૌંદર્ય પ્રસાધનની બોટલો છે તેનું મેન્યુફેક્ચરિંગ પણ કરવામાં આવતું અને આવતું હતું અને તેમની વધુ તપાસ કરતા તેમની પાસે કોઈપણ પ્રકારના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ છે એ મળી આવેલ ન હતા જેથી કરી અને ગેરકાયદેસર રીતે આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલોનું મેન્યુફેક્ચરિંગ તેમજ નશાના વપરાશ માટે લોકોને વેચાણ કરતા હોય તે બાબતે બીએનએસની કલમ એકસો ત્રેવીસ ત્રણ પાંચ તેમજ પ્રોવિવિશનની કલમ પાંસઠ એ પાંસઠ બી એકસો સોળ બી સિક્સટી સેવન એ, એઈટી વન અને નાઈન્ટી એઈટ બે મુજબ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાંથી કુશલભાઈ સુરજીભાઈ માણીયા અને જિગ્નેશભાઈ સુરજી માણીયા છે તેમની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ જે તપાસ ચાલુ છે જે ઈથેનોલ ની જે પ્રોડક્ટ છે તે હાલ મુંબઈથી લાવતા હોય તેવી જાણકારી મળી છે. તે બાબતે હાલ તપાસ ચાલુ છે. તેમજ કુશલભાઈ અને અ અને જિગ્નેશભાઈ દ્વારા જે ન્યુ માળીયા બ્રધર્સની અંદર અમુક માલ હતો

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે